Hello friends, આજે આપણે બનાવીશું ખજૂર આંબલીની ચટણી, જે દરેક Chaat માં યુઝ થતી હોય છે અને આને આપણે સ્ટોર પણ કરી શકીએ છીએ. તો કઈ રીતે બનાવવાની અને સ્ટોર કઈ રીતે કરાવવાની કરવાની એ પણ આપણે જોઈ લઈએ. તો ચાલો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો meethi chutney બનાવવા માટે મેં અહીંયા પ્રેશર કુકર લઈ લીધું છે અને એમાં આ રીતે અડધા કપ જેટલી મેં ખજૂર એડ કરી છે, જેના મેં બી કાઢી નાખ્યા છે, અને પા કપ જેટલી આપણે આંબલી એડ કરીશું, એના પણ મેં બી કાઢી નાખ્યા છે. તો આપણે આ પ્રેશર કુકરમાં ચટણી બનાવી છે. જો તમારે પ્રેશર કુકરમાં ના બનાવવી હોય તો તમે ગરમ પાણીમાં આને દસથી પંદર મિનિટ માટે આ બંને વસ્તુને પલાળી શકો છો. પછી આગળની પ્રોસેસ સેમ જ છે. તો હું અત્યારે આને પ્રેશર કુકરમાં બનાવું છું. હવે આપણે આમાં થોડું પાણી, અડધા કપ જેટલું પાણી આપણે એડ કરી દઈએ અને આમાં સાથે ગોળ એડ કરી દઈએ. તો ગોળ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછો કરી શકો છો, પણ આમાં ગોળનું પ્રમાણ સારું એવું હોય છે. તો આપણે ખજૂર અને આંબલી જેટલા પ્રમાણમાં લીધી છે એટલા જ પ્રમાણમાં આપણે ગોળ લેવાનો છે. તમને વધારે પડતી ગળી પસંદ ના હોય તો તમે થોડો ઓછો પણ કરી શકો છો. મને પાણી થોડું ઓછું લાગે છે તો આપણે થોડું પાણી વધારે એડ કરી દઈએ. અને હવે આપણે આની એક વિસલ કરી લઈએ. આમાં વધારે વિસલની જરૂર નથી પડતી. એક વિસલ કરીએ એટલે ખજૂર અને આંબલી બંને બફાઈ જશે સરસ. પછી આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો હવે આ કુકરની એક સીટી થઈ ગઈ છે, તો આપણે જોઈ લઈએ. અને આ રીતે ખજૂર આંબલી બફાઈ ગયા છે. હવે આપણે આમાં બ્લેન્ડર ફેરવી દઈએ. હવે આપણે આમાં બ્લેન્ડર ફેરવી દીધું છે, તમે જોઈ શકો છો. અને આને આપણે ગાળી લઈશું. તો મેં આ રીતે નીચે એક તપેલી લીધી છે અને ઉપર કાણાવાળું વાસણ લીધું છે. તે વાસણમાં આપણે બધું ગાળી લઈએ, જેથી કરીને ખજૂરના બી કે જે આંબલીના રેસા કે જે પણ હોય એ નીકળી જાય. તો આપણે આને સારી રીતે ગાળી લઈએ. તો આ રીતે આપણે બધું કાણાવાળા વાસણમાં લઈને કાઢી લીધું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આંબલીના જે છોતરા હોય ઉપર રહી જાય છે. હવે આપણે આ ચટણીને થોડી વાર માટે ઉકાળવાની છે અને એમાં મસાલા પણ એડ કરવાના છે, તમને જણાવી દઉં. તો હવે આપણે આ રીતે ચટણી ગાળી લીધી છે અને હવે આપણે એને થોડી વાર માટે ઉકાળી લઈશું અને એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું અડધી ચમચી જેટલું. સૂંઠ પાવડર પણ તમે એડ કરી શકો છો, મારી પાસે અત્યારે અવેલેબલ નથી એટલે મેં સૂંઠ પાવડર એડ નથી કર્યો. ચપટીક જેટલી હિંગ એડ કરી દઈશું, પાંચ ચમચી જેટલો કાળા મરીનો પાવડર એડ કરી દઈશું. અને આપણે આમાં ગોળ તો એડ કર્યો છે, પણ સાથે બે ચમચી ખાંડ એડ કરશું તો આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. તો બે ચમચી જેટલી ખાંડ પણ આપણે એડ કરી દઈશું. અને હવે આ બધું સારી રીતે મિક્સ કરીને બે મિનિટ માટે આને ઉકળવા દઈએ એટલે ખજૂર આંબલીની meethi chutney તૈયાર થઈ જશે. તો બે મિનિટ આપણે ઉકળવા દઈએ, પછી હું તમને લાસ્ટ ફાઇનલ રિઝલ્ટ બતાવી દઉં.
તો બે મિનિટ થઈ ગઈ છે અને આ ચટણી પણ ઘટ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને સાથે તમને જણાવવા માંગીશ કે આ ચટણી છે તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં એકથી બે મહિના સુધી સ્ટોર કરી શકો છો. અને જ્યારે પણ કોઈ પણ Chaat તમે બનાવો, Bhel છે, Pani puri છે, Ragda Puri છે, કોઈ પણ Chaat એમાં તમે યુઝ કરી શકો છો. તો આની સાથે પણ ચેનલમાં આપણે ગ્રીન ચટણીનો પણ વીડિયો મૂકેલો છે, તો એ પણ તમે જઈને જોઈ શકો છો, જે ચાટમાં યુઝ થતી હોય છે, meethi chutney અને તીખી ચટણી, તો એ પણ તમે જોઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, આવી નવી નવી રેસીપી જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને શેર કરવાનું ના ભૂલતા. ફરી મળીશું આવા જ વીડિયો સાથે. Bye bye.